તો વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચાય. મિત્રો, આ તો તમે હોભર્યું જ છે. તો આજે આપણે હરિભાની ચા ઘેર લાવી દીધી છે અને આજે આપણે હરિભાની ચા આપણા ઘેર બનાવશું. એટલે કે આપણે ઢાર્યું છે, એટલે કે આપણે દેશી ભાષામાં કહીએ તો સાપરું છે, અને ત્યાં આગળ આપણે ચા બનાવશું અને સેવો સ્વાદ આવે એ પણ તમને કહેવું અને તમે પણ લાવજો મિત્રો. તો હેડોદાન આપણે પહેલાં ચા બનાવીએ અને ચાની સાથે બીજી વાતો પણ કરીશું. તો હેડોદાન ચા બનાવવા. તો મિત્રો, આપણે ચા બનાવવા માટે બેસી ગયા છીએ અને આપણે જો અમારી બાજુ તો ચા શું હોય, પહેલાં ખોટ ને એવું બધું નાખીને ચા બનાવવું પડે. તો હું પહેલાં ખોટ નાખી દઉં મિત્રો અને પછી ચા નાખશું અને આદુ નાખી દેવું. આ જો હરિભાની ચા છે અને તોડી દીધી છે અને જોવું કે ચા છે બને. આ હરિભાની ચા છે, આટલી જ ચા નાખશું મિત્રો, એટલે આપણને ખબર પડે કે ક્વોલિટી એ કેવી છે. તો જો મિત્રો, અને અમે આપણે આપણે ચામાં હો ને પાણી વેરશું અને આ બધું ભેગું કરી અને ઉકાળશું મિત્રો. તમે જુઓ, અને અમે મેકી દઉં ચા ઉકળવા માટે અને ઉકળી જાય એટલે પછી આપણે દૂધ વેરશું. આ હાલ તો બધા કહેતા આવે છે કે ભાઈ હરિભાની ચા સારી આવે છે, પણ જાણે પીવું તાણે આપણને ખબર પડશે. તો ચા તમે જુઓ, હરિભાની ચા નાખી દીધી અને અમુ બહેના બહેના સાઈડમાં વેલ દેવું. જે છે આપણે દેશી કહેવાનું છે અને desi vlog છે આપણે, એટલે બધું દેશી જ બનાવવાનું છે. તો મિત્રો, અમે આપણે આદુ નાખશું. અમારે આ બાજુ આ રીતે ચા બનાવું, ઘેર બનાવું. હોટલમાં પહેલાં ચા ઉકાળું અને પછી ખોટ ને બધું નાખું, પણ આપણે હોય તો અમારું હોય માપ જ હોય, એટલે એ પ્રમાણે અમે નાખતા હોઈએ. અમે ચા બનાવીએ, બને ચા ઉકરે અને કેવી લાગે એ અમે પીવું તાને ખબર પડશે મિત્રો. આ એસબી હિન્દુસ્તાની ટીમની હરિભાની ચા આપણે લાયા છીએ અને દેશી ચૂલા ઉપર બનાવીએ. તમે જોવો હો, ઉકરે એટલે દૂધ વેરશું અને દૂધ વેરીને બે ત્રણ ઉભરા આપવા દેવું અને પછી જોવું મિત્રો. તપેલી એ રતી નહીં, પણ ચિંતા ના કરો, આપણે ચા બનાવવાની આવે છે હરિભાની. તમે જુઓ, તપેલી તો ખરાઈ દીધી છે અને આપણે ભત્રીજો અંગાત પણ એ સાઈડમાં બેઠા એ રે કે મારે હરિભાની ચા પીવી, એટલે હું કહું હેડો તાને આજે આપણે લાવીએ અને બનાવશું અને સેવી હ ચા એના ઉપર આપણે આધાર છે કે ચા હરિભાની ફરીથી લાવવી કે ના લાવવી એ આપણે પીવું ચા તાને ખબર પડશે મિત્રો. તો મિત્રો, અત્યારે બજારમાં ઘણી બધી બ્રાન્ડની ચા આવતી હોય. ઠાકોરજી ચા આવી છે, હરિભાની ચા આવી છે, જેમ છે વાઘ બકરી છે, પટેલ ચા છે, એવી અલગ અલગ બધી બ્રાન્ડની ચા હોય છે. પણ અમે આપણે જો હાલ તો હરિભાની ચા લાવ્યા છીએ, પછી ઠાકોરજીએ ચા લાવશું, અલગ અલગ જે બ્રાન્ડો છે એમની ચા લાવીને બનાવશું, એટલે આપણને ખબર પડે કે કોની ક્વોલિટી સારી છે. કે ઘણા લોકો શું છે કે એમને એમ ખાલી પ્રમોશન કરવા માટે વિડીયો બનાવતા હોય, પણ આપણે આ પ્રમોશનનો વિડીયો નહીં મિત્રો. આ આપણે બનાવીશ છે ચા અને ઘેર પીવું અને એનો આનંદ માણશું કે આ ચા કેવી છે. તો મિત્રો, આપણે તમે જોવો હો, આ ચા ઉકળી જઈ છે અને ચામાં અમે આપણે દૂધ વેરશું મિત્રો. આપણે દૂધ માપ શેર જ વેરશું.
દૂધ વેર દીધું હોય મિત્રો. ચામાં થાય એટલું દૂધ વેરવાનું. અમને તો રોજની ખબર હોય કે કેટલું દૂધ વેરવું, કારણ કે રોજ ચા મેલતા હોય તો ખબર હોય, આપણે માપની કોઈ જરૂર નહીં હોતી. તમારે તો પણ માપ પ્રમાણે મેલવાનું, એટલે આપણને ખબર પડે કે ચા કેવી થાય. એ તો આપણા ઉપર જે ચા પીવી એના ઉપર આધાર છે. શું કહેવું તમારું? તમે બે ત્રણ ઉભરા આપવા દેવું અને પછી ચા ચા મિત્રો આપણે ચા રેડી થઈ જઈએ, એટલે કે બે ત્રણ ઉભરા આપવા દીધા અને ચા તૈયાર થઈ જઈએ. તમે જોવો હો, આપણે પેલું બજારના પઠેમાં શાખવા નહીં આવડતું, પણ ચા બનાવીને આપણે ગાળશું અને પછી પીવું તો આને ખબર પડશે. તમે જો ચા કમ્પ્લીટ રેડી થઈ જઈ છે. અમુક હું હું એ આપણે ગાળી લઉં ચા, કેટલી તો નહીં લાયા પણ ડાયરેક્ટ આપણે ગાળશું. જે આપણે ગોમરોમ જે આ પ્રથા બહુ જૂની છે, કેટલી ના હોય તો ડાયરેક્ટ ગાળી દી. તો તમે જુઓ, અમુક હું ગાળી લઉં હું. હવે ભત્રીજા બેવાની હ, ભત્રીજા આવી જાય, ચા રેડી થઈ જઈ, ઓય બે જા. હવે ભત્રીજો ચા પીવા આવી ગયો મિત્રો. તો અમે ભત્રીજો બે જણા ચા પીવું અને પછી કેવી લાગે હ એ આપણે કહેવું. તો મિત્રો થોડી ઠરવા દે એવું ચા અને પછી પીવું. પણ હરિભાની ચા તો સાખવી જ છે. હરિભા આખા બધા વિડીયોમાં કહે કે વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા, પણ આપણે પીએ છીએ અમુક તાને ખબર પડશે. હું કેવું ભત્રીજા, થોડું જોરથી બોલ, ખાતો નહીં કો તો પછી.
સાચી વાત. ખાવું.
અને આ તો ચા પીને આમ કહેવાનું બાદ જે હોય હાસું કે છે પાછો, કશ એવી ચા લાગે છે.
હા,
હું તો પીવું છું. તો મિત્રો ચા અમુક ચાખે છીએ આપણે, કેવી લાગે?
મસ્ત બની કાકા ચા.
ચાખીએ લીધી હાથ ચૂકી.
ઓવા, સાચું.
તો મિત્રો આપણે ભત્રીજાને તો ચા હારી લાગી. મેં બે ચુસ્કી મારી, પણ અમુક ત્રીજી ચુસ્કી મારી અને તમને કહું કે ચા એવી છે. હા ખરેખર હો, હરિભાની ચા અને એમની ક્વોલિટી બહુ મસ્ત છે. આ હું ચાખું, તમે તમારે ઘેર બનાવો હરિભાની ચા. હું કેવું ભત્રીજા?
સાચી વાત.
તો ભાઈ અમારે ભત્રીજો બે તમને કહીએ કે ઘેર ઘેર તમે ચા બનાવો. અને હરિભાનું બીજું એક એમની એસબી હિન્દુસ્તાની ટીમનું એક સપનું છે, એ વૃદ્ધાશ્રમ આપણે બનાવીશું, તો આપણે એમનું સપોર્ટ કરીએ. અને હોય એવી પણ જાહેરાત કરીએ કે જે આ ચામોય જે બધો નફો આવશે એ બધો નફો અમે ઓમો આપણે જે વૃદ્ધાશ્રમ બનાવવાનું હોય એમાં વાપરશું. તો આપણે હરિભાને સપોર્ટ કરશું મિત્રો. અને તમે જો ચા એ મસ્ત બનીએ, એવું નહીં કે મેં વિડીયોમાં એમનું કહેવા માટે ખાલી વિડીયો બનાવી લીધો, પણ તમે ઘેર લાઈન બનાવજો મિત્રો. આપણા નાનાથી જ શરૂઆત કરજો, મોટા લોકો જેમ બનાવી એમ શરૂઆત નહીં કર્યું, પણ આપણે આ આપણી જ બ્રાન્ડ સમજી અને આપણે એમને સપોર્ટ કરવાનો મિત્રો. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. અને જો આવા ને આવા અને vlog વિડીયો તેમજ ઇતિહાસના લગતા વિડીયો જોવા હોય તો અમારી ચેનલ દશરથની વાતોને તમે સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી. અને ચા અમે ધરાઈને આપણે ઠોકી લઈએ અને આપણે જે વિડીયો ઉતારીએ એ ભાઈની કહેવું પછી કે ચા પી લી. હાલ તો એરા જોવા નહીં મળ્યું, હું ચા પીવું જોવા ખાલી મજા આવી જાય છે. નહીં પથરીદા કોઈ?
વાહ.
હા, અહવાન નહીં પાછું તમે તો પાછા વિડીયો ઉતરે એટલે અહો છો, અહવા બહવાન નહીં. હા તો મિત્રો એકદમ માથું ચર્યું હોય ને, આપણે કેવું હોય કે માથું ચરે તો ઘેર કહી દઈએ કે મને માથું ચર્યું સામેલ, તો આ અમુ એમ કહેવાનું કે મમ્મી માથું ચર્યું હોય ને તો હરિભાની ચા મેલ, એટલે આપણે હરિભાની ચાની પેલી શું કે વધ થોડી અને યુવાનું સપનું પૂરું થાય અને આપણે સપોર્ટ કરશું, આપણા જ ભાઈઓ સમજીને આપણે સપોર્ટ કરવાનો મિત્રો. જય માતાજી.